વડોદરા જિલ્લાના મુજપુરા ગામે મહીસાગર નદી પર ગંભીરા પુલ તૂટી પડ્યા બાદ રાજ્યભરમાં નબળા કે ક્ષતિગ્રસ્ત પુલોની તપાસ હાથ ધરવામાં આવી છે. આજે સવારે નર્મદા જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીએ રાજપીપળા મોવી રોડ પર આવેલા કરજણ નદીના બ્રિજનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ બ્રિજ જૂનો હોવાથી તેની રેલિંગ, પેરાફિટ અને નીચેના ભાગોમાં થોડી ખામીઓ જોવા મળી હતી. કલેક્ટરે તાત્કાલિક નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને અને કાર્યપાલક ઇજનેરને જરૂરી સૂચના આપી હતી. તેમજ બ્રિજનો સ્ટેબિલિટી રિપોર્ટ જોઈને ભારે વાહનો પર નિયંત્રણ મૂકવા અને લોકોને યોગ્ય ડાયવર્ઝન આપી અગાઉથી જાણ કરવાનું જણાવ્યું હતું, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકોની સલામતી જળવાઈ રહે.
ગંભીરા બ્રિજની જે દુર્ઘટના ઘટી એ અનુલક્ષીને સરકારશ્રીએ તમામ કલેક્ટરશ્રીઓને આદેશ આપ્યા કે જાતે બ્રિજની મુલાકાત લે ટેકનિકલ પર્સન સાથે. એટલે શનિવારથી આપણે મુલાકાત લેવાનું ચાલુ કર્યું છે અને બધા બ્રિજ જોવાઈ ગયા છે અને કેટલાક બ્રિજનું રિપેરિંગ કામ માંગે છે અને એક બ્રિજ કે જે 66 વર્ષ જૂનો છે એ ટેકનિકલી એને સ્ટેબિલિટી રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમોએ જાહેરનામા બહાર પાડીને તાત્કાલિક અસરથી બંધ કર્યો છે. બીજા પણ ડેડિયાપાડા નેત્રંગ તરફના અને મોવી તરફના કુલ 6 બ્રિજ આપણે બંધ કર્યા છે અને એને ડાયવર્ઝન આપ્યું છે. રિપેરિંગની વાત કરીએ તો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે એ રિપેર કરવા માટે જણાવ્યું છે અને આપણે રિપેરિંગ પણ ચાલુ કરી દીધું છે. આ જિલ્લામાં કેટલાક નેશનલ હાઈવેના અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના આ બે પ્રકારના બ્રિજ છે, એમને પણ પોતાનું રિપેરિંગ કામ ચાલુ કરી દીધું છે અને આવનારા દિવસોમાં લોકોને અગવડ ન પડે એ માટેના તમામ પ્રયત્નો ચાલુ છે. રોડ પર જે ખાડા ખૂબ વરસાદને કારણે જે ખાડા થયા છે એ પણ પેચવર્ક ચાલુ છે અને આ વખતે આપને જાણીને આનંદ થશે કે અમે લોકોએ સિમેન્ટ કોન્ક્રીટથી આ પેચના ખાડા પૂર્યા છે, એટલે લાંબો સમય સુધી ચાલે અને એવી રીતે ડાયવર્ઝન કર્યા છે બ્રિજના કે લોકોને અગવડ ન પડે અને સુચારુ રૂપે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા જળવાઈ રહે. આપણે કરજણ નદી પર છે કે જે રાજપીપળાથી આપણે અંકલેશ્વર તરફ, ઝઘડિયા તરફ જઈએ છીએ, એ નવા બ્રિજની માંગણી છે, પરંતુ એક્ઝિક્યુટિવ એન્જિનિયરશ્રીએ જણાવ્યું છે કે આ બ્રિજ ઓલરેડી મંજૂર થઈ ગયેલો છે અને એ પાઇપલાઇનમાં છે, એટલે લગભગ 4થી 6 મહિનાની અંદર એ નવો બ્રિજ પણ ચાલુ થઈ જશે.